હાલો મિત્રો, તો સોના ચાંદીનો તાજો ભાવ દરરોજ જાણવા માટે HK news ચેનલને સબસ્ક્રાઈબ કરો. આજનો ચાંદીનો ભાવ: 1 ગ્રામ ચાંદીનો ભાવ, 10 ગ્રામ ચાંદીનો ભાવ, 100 ગ્રામ ચાંદીનો ભાવ, 1 કિલો ચાંદીનો ભાવ આ મુજબ રહ્યો છે. તો મિત્રો, કાલ કરતાં આજ ચાંદીના ભાવમાં ઘટાડો નોંધાયો છે. 22 કેરેટ સોનાનો ભાવ, 1 ગ્રામ સોનાનો ભાવ, 10 ગ્રામ સોનાનો ભાવ, 100 ગ્રામ સોનાનો ભાવ આ મુજબ રહ્યો છે. તો મિત્રો, કાલ કરતાં સોનું આજે સસ્તું થયું છે. કાલની તુલનામાં આજે 100 ગ્રામ સોનાના ભાવમાં 1000નો ઘટાડો નોંધાયો છે. 24 કેરેટ સોનાનો ભાવ જાણી લો. 1 ગ્રામ સોનાનો ભાવ, 10 ગ્રામ સોનાનો ભાવ, 100 ગ્રામ સોનાનો ભાવ આ મુજબ રહ્યો. તો મિત્રો, 24 કેરેટ સોનાના ભાવમાં પણ કાલની તુલનામાં આજે ઘટાડો નોંધાયો છે. કાલની તુલનામાં આજે 100 ગ્રામ સોનાના ભાવમાં 1300 રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. મિત્રો, કાલ કરતાં સોનું આજે સસ્તું થયું છે. 18 કેરેટ સોનાનો ભાવ, 1 ગ્રામ સોનાનો ભાવ, 10 ગ્રામ સોનાનો ભાવ, 100 ગ્રામ સોનાનો ભાવ આ મુજબ રહ્યો છે. કાલની તુલનામાં આજે 800 રૂપિયાનો ઘટાડો નોંધાયો છે.